પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ અરવલ્લી અને સાબરકાંઠામાં છેલ્લા 2 વર્ષમાં 146 કરોડ રૂપિયાની સહાય ચૂકવાઈ.
આજે વિધાનસભા ખાતે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં પ્રધાનમંત્રી જન આરોગ્ય મા યોજનાના પ્રશ્નના પ્રત્યુત્તરમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ગરીબ અને મધ્યમ પરિવારોને આકસ્મિક સંજોગોમાં ગંભીર બીમારી સમયે સહાયરૂપ થવા ગુજરાતે ખાનગી અને સરકારી હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સારવાર માટેનું શ્રેષ્ઠ મોડલ કાર્યરત કર્યું છે. તેમણે ઉમેર્યું કે છેલ્લા 2 વર્ષમાં અરવલ્લી અને સાબરકાંઠા આ બંને જિલ્લામાં આ યોજના હેઠળ 66,460 દર્દીઓને 146 કરોડ રૂપિયાની સહાય ચૂકવાઈ છે. સાબરકાંઠા જિલ્લામાં 91 અને અરવલ્લી જિલ્લામાં 59 હોસ્પિટલ આ યોજના હેઠળ સારવાર માટે જોડવામાં આવી છે. મંત્રીએ ઉમેર્યું કે ગરીબ મધ્યમ પરિવારોને આરોગ્ય ક્ષેત્રે સહાયરૂપ થવા ગુજરાતે દેશને રાહ ચીંધ્યો છે. રાજ્યમાં અમૃતમ યોજના શરૂ કરી હતી, જે સફળ થતાં સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ PMJAY યોજના શરૂ કરી છે, જેના લાભ દેશવાસીઓને મળતા થયા છે. આ યોજના હેઠળ 10 લાખ રૂપિયા સુધીની સહાય, ગંભીર રોગોની સારવાર પૂરી પાડવામાં આવે છે. તેમણે ઉમેર્યું કે રાજ્યના પ્રત્યેક જિલ્લામાં નાગરિકોને PMJAY યોજનાના લાભો સત્વરે મળતા થાય તે માટે ખાનગી હોસ્પિટલમાં કાર્ડના જે દર નિયત કરાયા છે તે મુજબ સારવાર આપવા માંગતા હોય તો તેની સંપૂર્ણ ચકાસણી કર્યા બાદ ખાનગી હોસ્પિટલને આ યોજના હેઠળ લાભ આપવા માટે લાયક ગણીને જોડવામાં આવે છે. રાજ્યમાં સરકારી તબીબી કોલેજો, ગ્રીનફિલ્ડ કોલેજ, બ્રાઉનફિલ્ડ કોલેજમાં પણ PMJAY યોજનાના લાભો આપવામાં આવે છે તેમ તેઓએ ઉમેર્યું હતું.